jayswaminarayan. ચોર્યાસી લાખ જન્મના અંતે જ્યારે મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય છે, અને એટલે જ આપણા શાસ્ત્ર અને સંતોનું કહેવું છે કે મનુષ્ય જન્મ ચિંતામણી તુલ્ય છે અને મનુષ્ય જન્મ થકી મોક્ષરૂપી ફળ એ જીવાત્મા પ્રાપ્ત કરે છે. જેમ અતિશય અણમોલ એવો મનુષ્ય જન્મ છે, મનુષ્ય જન્મની જ્યારે ચિંતામણીના તુલ્ય તુલના કરવામાં આવી છે ત્યારે એવી જ રીતે જે આપણા પર્વ તહેવારો એ ઉજવવામાં આવે, પૂર્ણિમા હોય, અમાવસ્યા હોય, એકાદશી હોય કે અન્ય પર્વ હોય, તો સર્વ પૂર્ણિમામાં અતિ મહત્વની અને ઉત્સવ તરીકે મનાવવામાં આવતી હોય તો એ છે sharadpurnima. હોળીનો ઉત્સવ પણ ઉજવવામાં આવે, પરંતુ આપણે એને હોળી તરીકે ઓળખીએ છીએ કે જ્યાં કંકાસ હોય, કલહ હોય, એને આપણે સામાન્ય ભાષામાં બોલતા હોઈએ કે એના ઘરની હોળી ખૂટતી જ નથી, મટતી જ નથી. પરંતુ શરદ પૂર્ણિમાના માટે કોઈ એવો અભ્રંશ શબ્દ બોલી નહીં શકે. આસો સુધી પૂર્ણિમા એટલે sharadpurnima. શરદ પૂર્ણિમાનો દિવસ એટલે નિર્મળતાનો દિવસ, અને એ દિવસે આકાશની અંદર ચંદ્રમા એ સોળે કળાએ ખીલેલો હોય છે અને પોતાની સોળે કળાઓ પૃથ્વી ઉપર જ્યારે વરસાવે છે અને એ ચંદ્રમાની જે પૂર્ણિમા એને આપણે sharadpurnima તરીકે ઓળખીએ છીએ. શરદ પૂર્ણિમાનો ઉત્સવ આપણે એટલા માટે ઉજવીએ છીએ કે શીતલતાનો પ્રકાશ આપે છે. બીજા નંબરમાં કે ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે નક્ષત્રાણા મહમ શશી કહી અને ચંદ્રની શોભાને વધારી દીધી છે. એમ કહેવાય છે કે શરદ પૂર્ણિમાના દિવસે સ્વયં લક્ષ્મીજી એ રાત્રિના સમયે આકાશમાં વિહાર કરે છે અને મૃત્યુ લોકના મનુષ્યને જોતા બોલે છે, કો જાગરતી, કહેતા કોણ જાગે છે? જે જાગે તેને હું ધનવાન બનાવીશ. સનત કુમાર સંહિતામાં કોજાગરી પૂર્ણિમા, જેને ઘણા શબ્દની અંદર જો જોવા જઈએ તો આપણે એ કોજાગરી પૂર્ણિમા એને sharadpurnima તરીકે ઓળખીએ છીએ. katha અનુસાર જો ડોક્યુ કરીએ તો મગધ દેશમાં વલિત નામનો બ્રાહ્મણ હતા, જેના પિતાનું નામ કુશ હતું.
અને એ બ્રાહ્મણની પત્ની અતિ કજિયાખોર હતી. એક દિવસનો સમય પોતાના પતિની આજ્ઞાથી એ વિપરીત વર્તન કરનારી એ વલિત નામના બ્રાહ્મણની પત્ની, એમણે પોતાના પતિના પિતા કહેતા પોતાના સસરાનું શ્રાદ્ધ પિંડ એ ગંગા નદીમાં પધરાવવાના બદલે વિષ્ટાનો કૂવો હતો એમાં પધરાવી દીધું અને પોતાની પત્નીનું આ રીતનું વર્તન જોઈ અતિશય દુઃખી થયેલ એ વલિત બ્રાહ્મણ ઘર છોડી અને વનમાં ચાલ્યો ગયો. એ અરસામાં એને કાલીનાગના વશમાં ઉછરેલી કન્યાઓની મુલાકાત થઈ અને આ કન્યાઓ એમણે કોજાગર વ્રત કર્યું હતું. શરદ પૂર્ણિમાએ આ કન્યાઓએ બ્રાહ્મણને એ વખતે ઝૂકટું રમાડવા રમવા માટે બેસાડ્યો. બ્રાહ્મણ પોતાના શરીર સિવાય બધું જ હારી ગયો અને એ જ સમયે લક્ષ્મીજી તથા ભગવાન વિષ્ણુ એ ત્યાંથી પસાર થયા. આ બ્રાહ્મણે તો કોજાગર વ્રત અજાણતા કર્યું હતું, તેથી લક્ષ્મીએ કૃપા કરી અને બ્રાહ્મણને કામદેવ જેવું રૂપ આપ્યું. અને ત્યારે કામદેવ જેવું રૂપ જોઈ અને પેલી નાગકન્યાઓ એમણે બ્રાહ્મણ પાસે હારી અને ગંધર્વ લગ્ન કર્યા. અને ત્યાર પછી ફરી એ બ્રાહ્મણ જ્યારે પોતાને ઘેર આવ્યો ત્યારે પોતાના પતિને અતિ ધનવાન થયેલા જોઈ અને એમની પત્ની કે જે અતિ કજિયાખોર હતી એને પોતાના પતિનો સત્કાર કર્યો અને ત્યાર પછી સુખી રીતે સંસાર જીવન જીવવા લાગ્યા. માટે આ પ્રસંગને અનુસારે સનતકુમાર સંહિતામાં લખે છે કે નશીથે વરદા લક્ષ્મી કો જાગર્તિથી ભાષિણી તસ્મે વિત્તમ પ્રયચ્છામિ યો જાગર્તિ મહીતલે. જે લોકો આ શરદ પૂર્ણિમાની રાત્રિએ જાગે છે તેના પર લક્ષ્મીની કૃપા વરસે અને તેઓ ધનવાન બને છે. આ ઋતુમાં આકાશ નિર્મળ હોય છે, શ્વેત ચાંદની રેલાતી હોય છે, ચંદ્રમા શાંત અને શીતળ પ્રકાશથી અનેક પ્રકારની વનસ્પતિ ઔષધિઓને અત્યંત પુષ્ટિ મળે છે. અને શ્રી કૃષ્ણ ચંદ્રજીએ ભગવદ્ ગીતાની અંદર કહ્યું છે કે પુષ્યામી ઔષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મક, કહેતા કે હું રસાત્મક ચંદ્ર બની અને પૃથ્વીની તમામ ઔષધિઓનું પોષણ કરું છું. આવા ધવલરંગી ઉત્સવે લોકો દૂધ અને પૌવાનો પ્રસાદ જમી અને ખુશાલી વ્યક્ત કરે છે. કહેતા કે આ દૂધ પૌવા એ શરીરમાં ઔષધિનું પણ કામ કરે છે.
અને જ્યારે વિશેષ જોઈએ તો આ જ દિવસે વ્રજમાં ભગવાન શ્રી કૃષ્ણલાલે રાસલીલા કરી હતી, તે અવિસ્મરણીય છે. ભગવાન શ્રી કૃષ્ણનો મહારાસ એ દિવ્ય છે. વૃંદાવનના મહારાસે ગોપીઓને ઘેલી બનાવેલી હતી અને ગોપીઓને આ રાસલીલા દ્વારા પ્રભુએ અપાર પ્રેમ અને ભક્તિ આપ્યા હતા. આપણે જાણીએ છીએ કે જ્યારે કૃષ્ણ પરમાત્મા એ ગોપીઓના વ્રતથી પ્રસન્ન થયા અને શરદ પૂર્ણિમાની રાત્રિએ એક જીવાત્માનું પરમાત્માની સાથે મિલન એ વચન આપ્યું અને જ્યારે વૃંદાવનની કુંજ ગલીમાં પરમાત્માએ પોતાના અદૃષ્ટ પર વેણુ બજાવી અને ગોપીઓ જે જે કાર્ય કરતી હતી એ તમામ પડતા મૂકી અને કૃષ્ણ પરમાત્માની પાસે આવી. ત્યારે કૃષ્ણ પરમાત્માએ ઘણા પ્રશ્ન ગોપીઓને કરેલા કે હે ગોપીઓ, તમે વ્રજ છોડી અને અહીં શા માટે અર્ધરાત્રિના સુમારે આવ્યા છો? શું વ્રજમાં કંઈ આપત્તિ આવી છે? વળી પાછો પ્રશ્ન કર્યો કે પરિણીત સ્ત્રીને પોતાના પતિનો ત્યાગ કરી અને પર પુરુષની પાસે જવું એ યોગ્ય નથી. શું વ્રજની અંદર દાવાગ્નિ લાગ્યો છે કે તમે બધા દોડતા અહીંયા આવ્યા છો? તમને એટલી તો ખબર છે ને કે તમે સૌભાગ્યવતી સ્ત્રી છો. અને ત્યારે એક પછી એક કૃષ્ણના પરમ પરમાત્માના પ્રશ્ન એ સાંભળતા ગોપીઓને અતિ વસમું લાગ્યું અને એ જ વખતે ગોપીઓએ જવાબ આપ્યો કે હે કૃષ્ણ, અમારા પગ તમારા ચરણ કમળથી દૂર ખસવા જરા પણ તૈયાર નથી, તો અમે વ્રજમાં કેવી રીતે જઈએ? તમે એમ કહો છો કે વ્રજમાં કઈ આપત્તિ આવી છે. હે કૃષ્ણ પરમાત્મા, જ્યાં તમારું સ્વરૂપ બિરાજમાન નથી ત્યાં ચારેય બાજુ આપત્તિ જ છે. તમે એમ કહો છો કે વ્રજમાં દાવાગ્નિ લાગ્યો છે, તો હે કૃષ્ણ, આદિ વ્યાધિને ઉપાધિ આ ત્રિવિધ તાપરૂપી દાવાગ્નિની અંદર અમે સદાયને માટે રાત્રિ દિવસ બળીએ છીએ, જલીએ છીએ અને એમાંથી બચવા માટે જો કોઈ સજ્જન વ્યક્તિ હોય એ જળાશયનો સહારો લે અને જળાશય તારું સ્વરૂપ છે. તમે એમ કહો છો કે તમે પરિણીત છો, એનો તો તમને ખ્યાલ છો ને? હે કૃષ્ણ, પરિણીત તો એ વ્યક્તિ છે કે જેને ફરીને પાછું રંડાવવું જ ના પડે. અમારો જીવાત્મા અમે તને આપી ચૂક્યા છીએ, અમે તને વૈરા છીએ. અને જ્યારે ગોપીઓની અતિ ઉત્કટ પ્રેમ અને ભક્તિ જોઈ અને એ જ વખતે કૃષ્ણ પરમાત્માએ મહારાસનો પ્રારંભ કર્યો અને પ્રારંભની સાથે જ ગોપીઓને અભિમાન આવ્યું કે કૃષ્ણ અમને કેટલો આધીન છે.
અને અભિમાનથી સદાયને માટે પરમાત્મા કાયમના માટે દૂર રહે છે. અને એ વખતે રાધાજીને સાથે લઈ અને પરમાત્મા અદૃશ્ય થઈ. આપણે સૌ કોઈ દશમ સ્કંદ એની લીલાને જાણીએ છીએ, જેને આપણે રાસ પંચાધ્યાયી તરીકે ઓળખીએ છીએ. અને ત્યારે ગોપીઓ એમણે કૃષ્ણ પરમાત્માને વિરહની અંદર જે પ્રાર્થના કરી, સ્તુતિ કરી, જેને આપણે ગોપી ગીત કહીએ છીએ. જયતિ દેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્ર હિ દયિત દૃશ્યતા દીક્ષુતાવકા સ્વૈ ધૃતા સવ સ્વામ વિચિન્વતે. હે પ્રભુ, અમે તમારા વિયોગમાં દુઃખી છીએ, અમને સુખી કરવા માટે બીજું કાંઈ આપવાનું નથી, માત્ર દર્શન આપો. હે પરમાત્મા, કંઈક તો ઉદાર બનો. રડતા હૃદયે પ્રાર્થના કરવાથી અભિમાન આંસુ દ્વારા બહાર નીકળી ગયા અને એ જ વખતે ભક્તિથી તરબોળ થયેલા કૃષ્ણ પરમાત્મા એ ગોપીઓની સામે પ્રગટ થયા. તો શરદ પૂર્ણિમા એટલે કે મોહ અને કામ નામના અંતઃશત્રુ એના પર વિજય મેળવવાનો તહેવાર. શરદ પૂર્ણિમા એટલે એ પૂર્ણિમા કે એક જીવાત્માનો પરમાત્માની સાથે મેળાપ થવાનો દિવસ એટલે શરદ પૂર્ણિમા. અને એટલા માટે આપણે જાણીએ છીએ કે પહેલાંના વડીલો કોઈ કોઈ જગ્યાએ દૂધ પૌવા મૂકવામાં આવે, ચંદ્રમાની જ્યાં કિરણો પડતી હોય ત્યાં ચારણી જેવું ઢાંકી, અને એ શક્ય ન હોય તો પહેલાંના વડીલો થાળીની અંદર થોડી સાકર એ મૂકે કે બરાબર મધ્યરાત્રિના સુમારે ચંદ્રમાની કિરણો એ સાકર ઉપર પડે ને એવું માનવામાં આવતું કે સાકર જે જમે એની તંદુરસ્તી રહે, કહેતા એ રોગમાંથી મુક્ત થાય. તો આવો એ શરદ પૂર્ણિમાનો ઉત્સવ ભગવાન સ્વામિનારાયણે ગઢપુર, વડતાલ, ધોલેરા, ધોલેરામાં તો મહારાજે બાંધેલો જ છે. જેમ જલ ઝીલણીનો ઉત્સવ ગઢપુરની અંદર બાંધ્યો, વસંત પંચમીનો ઉત્સવ એ મૂળીધામની અંદર બાંધ્યો, પ્રબોધની અને રામનવમીનો ઉત્સવ વડતાલની અંદર બાંધ્યો, એમ શરદ પૂર્ણિમાનો ઉત્સવ ભગવાન સ્વામિનારાયણે ધોલેરા ધામમાં બાંધેલો છે. શક્ય બને તો અવશ્ય શરદ પૂર્ણિમાના દિવસે ધોલેરા ધામમાં એ ઉત્સવ મનાવવા માટે જવું, જેથી કરી અને ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાનું પાલન પણ થાય અને એક જીવાત્માનું પરમાત્માની સાથે મિલન એ સાર્થકતા પણ થાય, અને જે દોષો જીવનની અંદર નડતરૂપ છે, મોક્ષ માર્ગની અંદર જે વિઘ્નરૂપ છે, એનાથી વિરક્ત થઈ અને જીવાત્મા પરમાત્માના ધામ સુધી પહોંચી શકે. અને અતિ ભવ્યાતિ ભવ્ય જો આ ઉત્સવ ઉજવવામાં આવ્યો હોય તો એ પંચાળાની અંદર ભગવાન સ્વામિનારાયણે ધામધૂમથી ઝીણાભાઈના દરબારમાં પંચાળા ગામની અંદર આ શરદ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવ્યો હતો. અને આજે પણ એની સ્મૃતિમાં કોઈ પણ જગ્યાએ રાસોત્સવ હોય ત્યારે વિહારીલાલજી મહારાજનું બનાવેલ કીર્તન જુઓ જુઓ ને સાહેલીઓ આજ રસિયો રાસ રમે એ આપણે ગાઈએ છીએ, એ પંચાળાના રાસ તરીકે આપણે ઓળખીએ છીએ. તો મોહ અને કામ નામના શત્રુ પર વિજયવાની વિજય મેળવવાની રાત્રિ હોય તો એ છે શરદ પૂર્ણિમાનો દિવસ. તો આ શરદ પૂર્ણિમાના દિવસે ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ એના ચરણોની અંદર પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, મોક્ષ માર્ગની અંદર વિઘ્ન કરનાર જે અંતઃશત્રુઓ છે એનાથી સદાયને માટે અમારું જીવન વિરક્ત રહે અને આપણું જે સ્વરૂપ એમાં સદાયને માટે સંલગ્ન રહે એવી આપના ચરણોની અંદર આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરીએ. અસ્તુ. બધાને ભાવથી jayswaminarayan.